કેમ છો મિત્રો, મજામાં? આપણા લાઈવમાં જોડાવો. બધે કોણ આપણે કોણ? કેમ છો મિત્રો, મજામાં? શું ચાલે છે? જો મિત્રો, આટલા આખા દિવસના મજૂરીના પાડીને આવ્યા છો, બેઠા છો તું. આ 200ની છે ને આ 100ની છે. કમ કરીને આવ્યા છો અત્યારે. જો હજુ નાયા નથી, હવે નાવાનું છે, બેઠા છો. એટલે મિત્રો, અમારા લાઈવમાં જોડાજો ને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, નવા આવો તો સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં. જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? લાઈવમાં જોડાજો ને મિત્રો, ધક્કા મૂકી ના કરતા. પહેલા તો કોમેન્ટ કરવામાં, સબસ્ક્રાઈબર કરવામાં ધક્કા મૂકી ના કરતા.
ધક્કા મૂકી નહીં
ધક્કા મૂકી નહીં કરને કા. નો મિત્રો, મસાલા કેટલા ખાય છે પહેલા તો કોમેન્ટમાં જરૂર કહેજો. આ માવો છે, અમારે તો મસાલા કેમ, પણ કાઠિયાવાડમાં મિત્રો માવા કહેતા હોય, આપણે તો અહીં મસાલા કે ગુજરાતીઓને. મિત્રો જો, અમારે અશોક કાકાના હોય છે મસાલા, જો અશોક. તો મિત્રો, તમે પણ ખાતા હોય તો કોમેન્ટમાં કહેજો. દાડીએ જઈને આવ્યા છે, બેઠા છે. તો અમારા લાઈવમાં જોડાજો. કયા ગામથી છો કોમેન્ટમાં જરૂર જણાવજો.
અમારે સપોર્ટ કરજો, નહીં કરશો.
અમને સપોર્ટ કરજો ને અમે પણ તમને સપોર્ટ કરશો ને તમારી ચેનલને પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરશો તો તમારી ચેનલને અમે સબસ્ક્રાઈબર કર્યા વગર રહેશે નહીં. મિત્રો, અમે લાઈવમાંથી નીકળશે એવા તમારામાં તરત જ સબસ્ક્રાઈબર થઈ જાય છે. તો મિત્રો, નવા હોય તો અમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં. જય માતાજી.
6થી 7 મિનિટ થાય તાર આવે, તો ઘડી કોઈ ના આવે.
કરતા હું લાઈવ નીચે કેટલું છે?
ઢગલો હોય.
એવું ના એવું ના બોલાય.
હમ. મિત્રો, કેટલા મજૂરીએ જાય છે ને દાડીએ આટલા હોદના લઈને આવે છે એ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ 200ની છે ના હોની છે. મિત્રો, કેટલા જણા તમે દાડીએ જાતા હોય ને હોજ પડે એટલે મિત્રો કોમ શું કરીને શું ચોથી પૈસા લાવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો.
શું
તો જો અમે દાડીએ જઈને પૈસા લઈને આવ્યા છો, તો મિત્રો તમે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી. હેલો મિત્રો, કેમ છો મિત્રો? તમે દાડીએ જાતા હોય તો મિત્રો તમે હોદના આટલા કમાઈને લાવતા હોય તો મિત્રો જરૂર કોમેન્ટમાં કરજો. જો મિત્રો, આ 300 રૂપિયા છે દિવસના.
એવું ના બિલ કરવાનું પૈસા બિલ પર કહેવાનું.
ના, સબસ્ક્રાઈબર.
યુટ્યુબમાં બોલે ને.
ફેસબુક નહીં, કોઈ યુટ્યુબમાં. જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? આપણા લાઈવમાં જોડાણ. જય માતાજી, તમને સુખી રાખે માતાજી. કેમ છો મિત્રો? કયા ગામથી છો મિત્રો? કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. થોડે થોડે આવશે. 8 મિનિટ થાય ને પછી આ મળે. કેમ છો મિત્રો? મજામાં? લાઈવમાં જોડાતા જો નવા હોય તો કોમેન્ટ કરજો. હા, બોલો બોલો.
બચ્ચું બનાડે શું?
જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં?
નાનો હે નાનો.
અડીસના પછી ફોન. કેમ છો મિત્રો? મજામાં? હવે અમારો છોકરો છે, આખો દાડો પૈસા માગ માગ કરે છે, રોજ ખા ખા કરે એકલો. દાડાના 30-40 રૂપિયા તો ખાઈ જ જાય છે પડે. કેમ છો મિત્રો? મજામાં? કયા ગામથી જોવો છો? કોમેન્ટ કરજો મિત્રો. ને નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. કેમ છો મિત્રો? ચા પી ગયા બધી? પી ગયા.
પપ્પા, બહાર જાઓ.
જો.
ખુલ્લો છે તો દેખાય.
દેખાય. કેમ છો મિત્રો, મજામાં? કેવું ચાલે છે? પણ મેલ્યું નહીં ને આવા તો અંધારું થઈ જાય, પછી નાવાની મજા આવશે. કેમ છો મિત્રો? જય માતાજી. કેમ છો મિત્રો?
મગ તો કોઈ ના કરતા હાઇડ્રોલિક તો કરી દો.
હમ.
ઇન્ટેટ કર.
હમ.
હાઇડ્રોલિક
હમ.
હાઇડ્રોલિક કરી દો.
હમ. ના, પણ ના થાય.
નહીં થતું.
એને આપણે ટેક્સની પિન બીજી આવે.
બસમાં કરતા નહીં.
હમ.
બસમાં કરતા નહીં.
એ તો બીજી નળી હોય ને તો થાય, નાખશે, હાઇડ્રોલિક ના થાય. હમ. એ ટ્રેક્ટર મેસી રહ્યું, આપણે સોનાલિકાનું ના થાય, નવું આવે.
શું આવ્યું છે? શું દેખાડે બચ્ચા? બોલો.
હમ.
હવે નહીં બોલો. મેલ દૂધ દૂધ પૂરી વાટમાં વેડું થોડું.
રેડો.
વાવ તો.
ઓય બેઠો હતો. મીઠું લેતે મિલ.
લકડી કરો, હાઈ લકડી કરો. જબ કરે.
પતનું.
મિત્રો, અમારે દાડી બચ્ચા દૂધ પીવા આવે છે. જો હોટ પડે એટલે દોઈને આવો એટલે મિત્રો બચ્ચા જોયા વગર આવ્યા વગર રહેતા ને.
મમ્મી, મમ્મી, બે પીતા.
બે બચ્ચા હે એક જેવા. લગભગ વિયાણા ચારથી દાડી હોજ પડે એટલે વહેલા ને સવારે બચ્ચા આવી જાય દૂધ પીવા. જો મિત્રો, કેવા છે, બે એક જેવા ધોળા છે. કમ્પ્લીટ દૂધ પીવા હોજ પડે એટલે આવી જાય. દૂધ પાઈ નાખ્યું હોય જો પી લે.
અને એક મનારો હે અને એક મનારી હે.
કમ્પ્લીટ. હા.
મનારો હે, મનારી હે.
મનાળી હે.
એક તો જ્યુ, એક વધ્યું હવે. એક અલ્લું જતું.
મને
ના.
મને બહુ દે.
હમ.
મને પાવ લીધી લીધી પાવ.
હમ.
નયા બે નયા બે સો દયા. મમ્મી, નાની થઈશું થઈશું નાની બાસુ. બદલાવો તે બદલાવો.
રામ, કયું ભણે બધું?
બીજું.
હે?
બીજું.
મોટું દેખા દે.
બીજું ભણાતા.
જો આ ભણવા જાય છે ને આજ તો રવિવાર છે એટલે કરી છે, બેઠો છે. જો, આજ શું રવિવારનું શું કર્યું?
શેતર ગયા.
સીતા.
હે?
પપ્પા, માતા સૌ.
મારે તો જો તમે.
અને માન્યા પપ્પા દયા છે.
હે?
પપ્પા કભી આયા છો?
હે?
લેવા આવશે.
લેવા આવશે એમ કે.
હવે લેવા આવશો તમે તો માન તો જાજો.
એક એક પપ્પા દયા છે. માં તો સાથ થવાનું ઓલાનું.
હે?
સાથ થવાનું.
હા, સાથે ખાજો.
માં તો હળવાનું થવાનું ઓલાનું.
હા, આજની સળગવાનું કરવાનું, કાલ હળગવાનું કરવાનું છે.
ચમ?
અત્યારે તો તુવેરનું ફોલીને મળી છે.
પપ્પા આઈ આરે પછી.
કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, અમારા વિડીયોમાં જોવા હોય તો લાઈક તો કરજો મિત્રો.
મને 10 પાલું હે, 10 પાલું હે, 10.
ઓવે.
આસી ઉતરે.
રોટલી પડી.
10, 2, 2, 100. જો આજે આ ઓનું સાતરવાનું તુવેરું.
તુવેરું છે ને?
પપ્પા મને આલો તે, પપ્પા મને આજો.
બસ.
Hi guys.
બસ.
પપ્પા આલો તે. મમ્મી, સાહેબ ઉકલો સાવ હે.
દુકાન.
મમ્મી, મારું સેટેલાઇટ.